વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો અડસઠ બ્લુ કલરમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ સાચવેલું, જવાબદારીવાળું, આખું બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. મોડલની વાત કરું, બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું બનાવેલું કમ્પ્લેટ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર તમે જોઈ શકો છો, ટાયર નવા જોવા મળશે, નવા ટાયરમાં આખું ટ્રેક્ટર અને કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં. કિંમત અંદાજિત બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને બાબરા જોવા મળશે પ્રોપર. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કેતનભાઈ નામ, બાણું છ પચાસવાળા નંબર પર ફોન. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, પાવરટ્રેક ચુમ્માલીસ પંચાવન, તમે ક્લિયર કટ જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે, નવા ટાયરવાળું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાર્સિંગ ચાલુ છે, આરસી બુક એટલે કે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો. સારું સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે, બે લાખ પચાસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને પીઠલપુર કુકડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું એક ત્રેસઠવાળા નંબર છે, તે નંબર પર કોલ કરી ટ્રેક્ટરની. તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ખેડૂત મિત્રનું ઘર ઘરાવ રોટાવેટર છે. કંપની છે અશ્વ શક્તિ, અશ્વશક્તિ કંપનીનું આ રોટાવેટર છે. ખેતીકામમાં ઉપયોગમાં, માત્ર ઘરની ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું રોટાવેટર તમે જોઈ શકો છો. ઓરિજિનલ કલરમાં છે અને કન્ડિશન આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં રોટાવેટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બ્લેડનું કન્ડિશન પણ સારું જોવા મળશે. તમે વિડીયોની અંદર રોટાવેટર જોઈ શકો છો, કંપની કલરમાં જ આખું રોટાવેટર છે અને ખેડૂત મિત્રનું જ છે, ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો, કેટલા ફૂટનું છે તે જાણવા માટે અને બીજી વધારે માહિતી મેળવવા માટે કયું મોડેલ છે. કિંમતની વાત કરું, ચાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો સિદ્ધપુર અને ગામનું નામ ગામ છે સુજાણપુર. હવે તમારે રોટાવેટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્યાસી આઠસો આઠવાળા નંબર પર કોલ કરી રોટાવેટરની ખરીદી કરી. મેસી ટ્રેક્ટર છે અને સાથે લારી એટલે કે ટ્રેલર છે, બંને વેચવાના છે. ટ્રેક્ટરની સૌપ્રથમ માહિતી આપું. ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર ચારના મોડલનું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે.
અને ટ્રેક્ટર સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું આ two wheel trailer, Mahalakshmi trailer તમે વિડીયો અંદર જોઈ શકો છો, બે હજાર બારનું. અને ગેલવેમાં બનાવેલી લારી છે, ટોપ કન્ડિશનમાં લારી, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો નથી, ટોટલ જવાબદારી સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટર ટ્રેલર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, બંને ટોટલ જવાબદારી સાથે આપવાના છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને વસ્તુ જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને લાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું ત્રણસો તોતેરવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ડીકે ચેમ્પિયન, તમે જોઈ શકો છો ડીકે ચેમ્પિયનનું આ મિની ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ડીકે ચેમ્પિયન એગ્રી માસ્ટર એકસો વીસ ડીઆઈ. આ ટ્રેક્ટર બાર હોર્સ પાવરનું છે અને સનેડો ટ્રેક્ટર છે. ત્રણ વ્હીલમાં પણ ચાલે અને ચાર વ્હીલમાં પણ ચાલે તેવું આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. બે હજાર ચોવીસનું, સાવ ઓછું ફરેલું, ઘરઘરાવ આ મિની ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં જયદીપભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ આખા જોવા મળશે. D K champion mini tractor agri master. ટ્રેક્ટરની કિંમત એક લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર અને આ ટ્રેક્ટર તમને ગામની વાત કરું તો ગામ છે પાદરગઢ, તાલુકો તળાજા. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ છોતેર ડબલ જીરો પિચોતેર વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. કોઈ મિત્રને વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતની અંદર મારુતિ સુઝુકી વેગેનાર જોતી હોય, તે પણ વી એક્સ આઈ મોડેલમાં, તો આ ગાડી લઈ શકો છો. મોડેલની વાત કરું, બે હજાર બારના મોડેલની ગાડી છે, L X I, petrol plus સીએનજીમાં ગાડી જોવા મળશે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે અને આ ગાડી જેન્યુન માત્ર પંચ્યાસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. શોરૂમ કન્ડિશન, ઓરિજિનલ ગાડી, બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી ઓરિજિનલ છે, ચારે ચાર ટાયર સારા, વીમો પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ત્રણ ઓનર ગાડી જોવા મળશે, સડો નથી, ચોખ્ખી ગાડી, આખું ઇન્ટિરિયર પણ સારું. કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવી છે. એસી પણ ચાલુ છે, લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો. ભરતભાઈને આ રીપર મશીન વેચવાનું છે. બેથી ત્રણ વર્ષ વાપરેલું આ રીપર મશીન છે. બે વર્ષ વાપરેલું રીપર મશીન, પાંચ પોઈન્ટ એક હોર્સ પાવર એચપીનું આ રીપર મશીન છે. ક્લિયર કટ જોઈ શકો છો, પેટ્રોલ એન્જિનમાં આવે છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અને આ રીપર ઘર ઘરાવ છે, એટલે કે ઘરની ખેતીમાં જ ઉપયોગ થયેલો છે, ભાડે હાકેલું નથી. આ રીપરની મદદથી તમે જુવાર છે, બાજરી છે, મકાઈ છે, અલગ અલગ કઠોળ છે વગેરેની કાપણી તમે કરી શકો છો. મગ, ચોરી, બાકી ધાણા વગેરેનું કટિંગ થઈ જશે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રીપર મશીન રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. કોલ કર્યા વગર ના જતા, કેમ કે તમે કોલ કર્યા વગર જશો અને આ રીપર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેટ્રોલ એન્જિન છે કમ્પ્લેટ, અત્યારે મશીન રનિંગ કન્ડિશનમાં જોવા મળશે.
કિંમતની વાત વાત કરું, અંદાજિત સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે. આ કિંમત ફિક્સ નથી, તમે કોલ ઉપર અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ અને તમને જે કિંમતમાં પોસાય તે કિંમતમાં લઈ શકો છો. કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, રીપર મશીન તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને આસિયાવદર ગામે જોવા મળશે. મશીન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ અઠ્ઠાણું બે ત્રેપન વાળા નંબર પર કોલ કરી. નહીં જય કિસાન કંપનીનું તમે જે રીપર મશીન જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરમાં અટેચ થઈ જાય તે રીપર મશીન વેચવાનું છે. ઓનર છે અરજણભાઈ અને ગોપાલભાઈ. માત્ર વીસ દિવસ જ ચલાવેલું આ રીપર મશીન છે, સાવ નવું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમને વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ પણ શકો છો. તમામ વસ્તુનું કટિંગ થઈ જશે, જેમ કે જુવાર છે, મકાઈ છે, બાજરી છે, તલ છે વગેરે વસ્તુનું કટિંગ ચોખ્ખું કરી આપવામાં આવશે. તમને એક્ઝામ્પલ પણ વિડીયોની અંદર બતાવવામાં આવેલું જ છે, તે વિડીયો પણ તમે જોઈ શકો છો. સેમ્પલ બતાવવામાં આવ્યું છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને રીપરની સાથે એક બ્લેડનો સેટ પણ આપવાનો છે, એકદમ ફ્રીમાં, વીસ દિવસ ચલાવેલું. કિંમત પંચાણું હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, નોર્મલ કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ઉપલેટા જોવા મળશે. રીપર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ગોપાલભાઈ અર્જણભાઈ નામ ત્રાણું એક છત્રીસ અથવા સિત્તેર ચાર બ્યાસીવાળા નંબર પર કોલ કરી રીપર મશીનની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.